નમસ્કાર. આપણી ગુજરાતી ભાષાની અંદર એક કહેવત છે કે પુસ્તકોથી ઉત્તમ કોઈ મિત્ર નથી. એટલા માટે કે વ્યક્તિ સમય અને સંજોગ અનુસાર બદલાઈ શકે, પરંતુ પુસ્તકોની અંદરની જે વાતો લખી છે એ ક્યારેય પણ બદલાતી નથી. આ જીવન વ્યક્તિની હયાતી ન રહે, લેખકની હયાતી ન રહે, પરંતુ પુસ્તક એક વખત છપાયા પછી વર્ષો સુધી એ જીવંત રહેતું હોય છે લોકોના હૃદયની અંદર, લોકોના કબોટની અંદર. અને એ પૈકીના બે પુસ્તકો મારા, એની આપની સમક્ષ વાત મૂકવી છે ત્યારે કે પહેલું પુસ્તક મારું વારસદાર. મારા લેખન કાર્યની શરૂઆત થઈ હોય તો આ પુસ્તકથી થઈ છે. અને આ પુસ્તકની વિશેષતા એ છે કે આખું એ જે પુસ્તક છે એ ટોટલી પુસ્તક તમને આજે ફ્રન્ટ પેજ તમને જે દેખાઈ રહ્યું છે એની અંદર જ આવી જાય છે. આની કથા ખૂબ મજાની છે અને જો આપ એક બેઠકે પુસ્તક પૂરું કરો છો તો ચોક્કસ ગેરંટી સાથે કહી શકું છું કે આપની આંખની અંદરથી આંસુ આવશે જ, કારણ કે આ પુસ્તક ખૂબ લાગણી, ખૂબ પ્રેમ અને સત્ય અને સમર્પણની કથા દર્શાવતું પુસ્તક છે. આ ખૂબ લાખો અને હજારો લોકો તરફથી આના પ્રતિભાવ મળ્યા છે અને આ પુસ્તક એક ગેરંટી સાથે કહી શકાય કે ઓલ ટાઈમ તમારા ફેવરિટ લિસ્ટની અંદર રાખી શકો છો. અને એથી વિશેષ કે આ પુસ્તક જ્યારે પણ વાંચો, બે પાંચ મહિનાના અંતરે, આજે પણ કદાચ આ પચાસથી વધારે પુસ્તક વખત મેં વાંચ્યું છે અને જ્યારે જ્યારે પણ વાંચીએ છીએ ત્યારે એની અંદરથી કંઈક નવીન લાગે છે. ખૂબ મજાની, અદ્ભુત આની અંદર સત્યકથા, પ્રેમની કથા, અઢીસો વર્ષ, બસો ચાલીસ વર્ષ જૂની આની અંદર પ્રેમની કથા છે. જો આપણે નથી વાંચ્યું તો ચોક્કસ આ વાંચવા જેવું છે. અને આના માટે જો તમારે ઓર્ડર કરવો હોય તો નીચે આપેલો જે સંપર્ક નંબર છે એના દ્વારા આપ વોટ્સઅપના માધ્યમથી આ પુસ્તક છે તમારા ઘરે મંગાવી શકો છો. આ પુસ્તકની મૂળ કિંમત એકસો ને અગિયાર રૂપિયા છે અને આ પુસ્તકની સાથે તમારે કુરિયર ચાર્જ અલગથી ચૂકવવાનો રહેશે. અને આની સાથે સાથે મારું દ્વિતીય પુસ્તક જે હમણાં જ લોકોની વચ્ચે પ્રસિદ્ધ બન્યું છે અને ખૂબ આની પ્રત્યે લોકોએ સ્નેહ અને આદરને પ્રેમ વરસાવ્યો છે, એનું નામ છે પંચામૃત. અને પંચામૃત પુસ્તક એવું કંઈક છે કે આ પેપર કોટિંગ થઈને આવે છે અને આની વિશેષતા એ છે કે વાંચનારના વરદ હસ્તે વિમોચન, એટલે જે વ્યક્તિને વાંચવું છે પ્રિન્ટ થયા પછી એ વ્યક્તિના જ હાથમાં આવે છે અને આપ આવી રીતે એનો કાગળ છે એ ખોલીને તમારા હસ્તે જ વિમોચન કરી શકો છો. તમારું પુસ્તક છે એ તમારા સિવાય તમારા અગાઉ કોઈ પણ વ્યક્તિ ખોલવાની નથી. આવી રીતે આ વિમોચન જે વાંચનાર છે એમના જ હસ્તે થાય છે. અને આખે આખું આ જે પુસ્તક છે એની અંદર ચાલીસ સત્ય વાર્તાઓનો સંગ્રહ છે અને આ દરેક વાર્તાઓ એવી છે કે એની અંદરથી સ્નેહની, સમર્પણની, સત્યની, સંવેદનાની અને સંઘર્ષની કથાઓ છે. એમાંથી નવું કંઈક જીવન મળે છે, નવા કંઈક વિચારો મળે છે. તમારું ખોવાયેલું જે અસ્તિત્વ છે એને ફરીથી તમે જીવતા શીખો, તમે ધબકતા શીખો, આવી કંઈક આની અંદર વાતો લખી છે. અને આ પુસ્તકની કિંમત પણ બસો ને એકાવન રૂપિયા છે. આ પુસ્તક જો તમારે જોઈતું હોય અને આ બંને પુસ્તક જો તમે સાથે લ્યો છો તો ફાયદો છે કે તમારે કુરિયર ચાર્જ માત્ર એકનો જ ચૂકવવાનો છે. વારસદાર અને પંચામૃત આ બંને પુસ્તકો તમને ચારસો રૂપિયામાં તમારી ઘરે પહોંચી શકે છે. જો તમે ગુજરાત બહારના છો તો દસ વીસ રૂપિયા આમ તેમ થઈ શકે છે, પરંતુ એક ચોક્કસ ગેરંટી આપું છું કે બે હજાર ચોવીસની અંદર આપ જેટલા પણ પુસ્તકો વાંચો છો એ પૈકીનું પંચામૃત પુસ્તક અને વારસદાર પુસ્તક આપના જીવનની અંદર કાયમી એક સંભારણું રહેશે. અને હજારો લોકોએ આ પુસ્તકો વાંચ્યા છે. વારસદાર તો ખાસ સવિશેષ ખૂબ લોકો સુધી પહોંચ્યું છે, પણ એ પૈકી મારો આગ્રહ છે કે આ પંચામૃત પુસ્તક પણ ખરીદો અને એની અંદરની કોઈ એવી ચોક્કસ વાર્તાઓ ઘણી બધી છે, પણ એમાંથી અમુક એવી વાર્તાઓ હશે કે જે તમને એવું લાગશે કે આ મારા માટેની જ છે, આ મારી જ કંઈક હકીકત છે. અને આવો એ હકીકતમાંથી, એ સંઘર્ષમાંથી, એ સંવેદનામાંથી, એ સહકારમાંથી લોકોએ એનું જીવન કેવું જીવ્યું છે, આ સમાજ દર્શન મેં મારી આંખોએ જે કર્યું છે એ પૈકીની જ આની અંદર ચાલીસ વાર્તાઓ છે. એટલે સત્ય છે એ લોકોને વધારે સ્પર્શતું હોય અને સત્ય છે એ લોકોના જીવનની અંદર બદલાવ લાવવાનું કામ કરતું હોય, તો આજે જ નીચે આપેલા નંબર પર તમારા બંને પુસ્તક છે એને નોંધણી કરાવો અને ખૂબ જલ્દી બે પાંચ દિવસની અંદર જ આ પુસ્તક છે એ તમારા ઘરે મેળવો. અને એથી વિશેષ કે આ પુસ્તકની અંદર તમને શું સારું લાગ્યું છે, જો આપને સારું લાગી, જે વાત પણ સારી લાગી હોય, ચોક્કસ એનો પ્રતિભાવ મારા સુધી પહોંચાડશો અથવા તો મને ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામની અંદર આ પુસ્તકની સાથેના તમારા ફોટોઝ છે એ શેર કરશો. આવો જીવન બદલવાની શરૂઆત કરીએ, એક પુસ્તકને આપણી લાઇબ્રેરીની અંદર ઉમેરીએ અને એથી વિશેષ કે આ બે પુસ્તકો તમને તમારી દ્રષ્ટિએ કેવા લાગે છે, ચોક્કસ હકારાત્મક અથવા તો નકારાત્મક આપ અનુભવો છે તમારા, આપના પ્રતિભાવો છે એ મને આપી શકો છો. નીચેના નંબરથી ફરીથી આપ સંપર્ક કરીને અમારા બંને પુસ્તકો છે આપના સુધી પહોંચાડી શકો છો. અને બીજી મહત્ત્વની વાત કે દુનિયાની અંદર કોઈ પણ સ્થળે જો કોઈ ફૌજી કામ કરે છે, એમાં ખાસ ઇન્ડિયન આર્મી જે છે એમના માટે આ પુસ્તક છે એ તદ્દન નિઃશુલ્ક છે, એમને એક પણ રૂપિયો આપવાનો નથી. અને બીજી વાત કે આ પુસ્તકમાંથી મળતી જેટલી પણ રકમ છે, જેટલી પણ નફાની અથવા તો રોયલ્ટીની રકમ છે, એ દરેક રકમ પક્ષીઓને ચણ માટે વપરાવાની છે. આવો એક સત્કાર્યને આપણા હાથોથી આરંભ કરીએ, આવો આ કાર્યની અંદર આપણી આહુતિ આપીએ. નમસ્કાર, જય હિન્દ, જય ભારત. અંકિતાની વાતો.